બચત થશે તો તમારા દીકરા દીકરી ભણશે અને દીકરા દીકરી ભણશે. અને હું તો કહું, એ 5-25નો કદાચ આ વ્યસન છોડો ને બચે ને, તો ગામમાં કોઈક ગમે એ જ્ઞાતિનો મોળી પરિસ્થિતિનો માણસ હોય ને, તો એના છોકરાને ભણવાની ચોપડાની ફી ભરી દેજો ભલા માણસ. ક્યાંય મંદિરે હળિયું કાઢવાની જરૂર નથી. વગર ધજાએ જો મારો ઠાકર તમારા ઘરનું સરનામું લઈને ના આવે ને તો હું ભુવાપણી બંધ કરી દઉં. કારણ કે માણસને કઈ નથી નડતું ભાઈ, દુનિયાના છેડે જાય ને તો પોતાના કર્મો જ નડે છે, બાકી કઈ નડે નહીં. ભુવા ભગત હોય ને એ તમને આશા આપે કે કદાચ હું મારી માતાને પ્રાર્થના કરું છું, કંઈક તારી વળતી વેળા થશે. પણ આપણા બાપે ગામના બૂસ માર્યા હોય તો એમાં માતાજી શું કરે? કરે ભાઈ? એટલે મારે જગતને આ શીખવાડવાનું. બીજું કે દીકરા દીકરીને તમે ભણાવશો, એ શિક્ષણમાં કંઈક આગળ વધશે. અને કદાચ આમાં જેને પગભેર કદાચ ભગવાને તાકાત આપી છે અને કાલથી નવેસરથી જિંદગી જીવે કે જે બી પછાત વર્ગના ગમે એ જ્ઞાતિના હોય, પણ એમ થાય ને કે મારા પાડોશનું, મારા ગામનું, મારા શહેરનું, મારા તાલુકાનું બાળક છે અને હોશિયાર છે, એના બાપને દાડિયું કરી કદાચ ભણાવવાનો મેળ ન પડતો, અને જો એની કદાચ ભણાવવામાં ધ્યાન હલજો, મારો ઠાકર જો ત્યાં તમારા લેખ લખવાના ના ચાલુ કરી દે તો હું ભુવાપણી બંધ કરી દે. અને કાલ આ ભણી ગણીને તે હારા ક્ષેત્ર ને હારી પદવી ઉપર બેસે, સમજાય છે? દૂધ બગોણામ તો પડે છે ને? હા, કારણ કે આ બધું તમારા ભાવે મન શીખવાડ્યું, ન કે મને માઇક ઝાલતા ન આવડતું ભાઈ. અને હું કોઈ દાડો ગાવાનું ચાલુ નહીં કરું ભાઈ, એ ભરોસો રાખજો. પણ આ નકર પાસ તમે બધા ભલે મન ના ફાવો તો વાહ વાહ કરો, અને મારે આમને વિચારવાનું ને ભલા માણસ. પણ કાલ એ ભણી ગણીને કોઈ સારો અધિકારી બનશે ને, અને કોઈક મોળા પરિવારના દીકરા દીકરીને તમે ભણાયા છે ને, એટલે આવડી સીટ ઉપર બેહવા જશે ને, તારે એને યાદ આવશે કે ફલાણો મારા ગામનો આ માણા ના હોત તો મારા મા બાપ ભણાઈ ના શક્યા હોત ને આ પરિસ્થિતિએ હું ના પહોંચ્યો હોત. કાલ એનો એનો વહમો સમય યાદ આવશે અને એ સીટ ઉપર બેસે ને, જે બી પગારદાર હશે એને એનો જમીર એને યાદ કરાવશે કે હું કોઈની મદદ લઈને અહીં પહોંચ્યો છું અને મને આટલો પગાર મળે છે, તો એમાંથી હું પાંચ જણાને ભણાવું. સમજાય છે? અને એ ભણશે એટલે પોતાના ગામનું નામ રોશન કરશે, પોતાના તાલુકાનું કરશે, આખા આપણા ગુજરાતનું કરશે. અને આ ગુજરાતનો ગમે એ વર્ણનો નાગરિક ભણી ગણીને સારો અધિકારી બનશે ને, અને આખા ભારતમાં ગમે એ જોયો છે ને, તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે ભાઈ.
હું તો બધાને શીખવાડું છું ભાઈ કે જ્યાં જન્મા છો ને એ માતૃભૂમિને વફાદાર રહેજો, કારણ કે ઉપર બેહવા વાળો પરમાત્મા બધાનું નોટિસ કરે છે. જો તમે તમારી માતૃભૂમિને વફાદાર ના હોય ક્યાંય ના થાવ. સમજાય છે કે ન સમજાતું? એમ આપણે કોઈ જ્ઞાતિવાદ નથી કરવાનો. એક આપણે ભારતવાસી છીએ અને આપણો ભારત મહાન પહેલાય હતો ને રહેવો જોઈએ, હું તો કહું. સમજાય છે? એટલે જો જેને મારા ચાર શબ્દો કદાચ સમજણમાં પડ્યા હોય તો કાલથી છૂટે એટલું વ્યસન છોડજો, ધર્મના માર્ગે જજો. મોળામાં મોળો માણા ગમે એ નાતનો હોય અને મદદરૂપ જજો, કારણ કે મોટો માણા નાના માણાનો હાથ ઝાલે ને, કારણ કે મારે પુરાવાની રજૂઆત નથી કરવાની. જે જે મારા અહીંયા આયા છે ને એ હું પુરાવા લઈને ચાલુ છું ભાઈ. નાનામાં નાનો માણા કદાચ મારી પાટલીએ બેહીને ભણતો હતો ને, હું એને નથી ભૂલ્યો ભલા માણા. કોઈ એવું કહી દે, હવાર જવાબ મળી જશે તમને કે હા બાપુ અમને નતા ભૂલ્યા. ચમ કે દુનિયાના ગમે એ છેડે ગમે એ પદવી ઉપર હું જતો રહીશ ને, મારે તમારે બધા વચ્ચે જ જીવવાનું છે ભાઈ, ક્યારે હું મોટો નહીં બનું. સમજાય છે કે ન મજા આવતી? બંધ કરી દઉં તો. આ બોલતા ના હમણાં એમ નામ બહુ ઝીકા ઝીક કરતા પેલા, હારું ગળે ન ઉતરતું મુજે. બધી વાત કરો પણ.